સરકારે અમદાવાદમાં આવેલી ચાર રબારી વસાહતોના લોકોને રાહત દરે જમીન આપવાનો નિર્ણય કર્યો છે.
રબારી માલધારીઓની જે વસાહતો રાહત દરે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે જે વર્ષોથી આપવામાં આવી હતી, તેમાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છે અને રાહત દરે પોતાની માલિકીના રહેણાંકના પ્લોટો આપવાનો નિર્ણય ગુજરાત સરકાર લઈ રહી છે. અમદાવાદ શહેરમાં રબારી વસાહત માટે અને પોતાના ઢોર ઢાખર રાખવા માટેની વ્યવસ્થા જે વર્ષો પહેલાં થઈ હતી, એ સરકારશ્રીએ ઓગણીસો સાહીઠ એકસઠમાં નવ્વાણું વર્ષના ભાડા પેટે જમીન સંપાદન કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપરત કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ જમીન પર પ્લોટ પાડી ઓઢવ, અમરાઈવાડી, જશોદાનગર જૂની, જશોદાનગર નવી એમ કુલ ચાર રબારી વસાહતોમાં રહેણાંક સાથેના મકાનોમાંથી તેમજ તે સમયે માલધારી ભાઈઓને પ્લોટોની ફાળવણી કરેલ હતી, જેમાં જશોદાનગરની જૂની વસાહતમાં કુલ એક લાખ બાવીસ હજાર બસો બાણું ચોરસ મીટરમાં એકસો સાડત્રીસ પ્લોટ, ઓઢવમાં જશોદાનગર નવી વસાહતમાં બે લાખ છાસઠ હજાર જીરો તોતેર ચોરસ કિલોમીટર ચારસો ચાલીસ પ્લોટ, ઓઢવ રબારી વસાહતમાં એક લાખ ચોરાણું હજાર બસો તેત્રીસ ચોરસ કિમીમાં ત્રણસો દસ પ્લોટ અને અમરાઈવાડીમાં ચુમ્મોતેર હજાર સાતસો પાસઠ ચોરસ કિમીમાં બસો બાર પ્લોટ, એમ ચારેય વસાહતોમાં કુલ છ લાખ સત્તાવન હજાર ત્રણસો ત્રેસઠ ચોરસ કિલોમીટર જમીનમાં એક હજાર નવ્વાણું પ્લોટોની ફાળવણી માલધારી સમાજને આપવામાં આવી હતી રહેણાંક માટે અને ઢોર ઢાખર રાખવા માટે. આ ચારેય રબારી વસાહતો જે પ્લોટોની અંદર અંદાજે પચાસ વર્ષના પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી આ માલધારી ભાઈઓ પરિવારો સાથે ત્યાં રહે છે. વખતો વખત આ માલધારી ભાઈઓ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી રાજ્ય સરકારમાં, કોર્પોરેશનની અંદર કે આ પ્લોટો અમને માલિકીના હકથી અમે આપી દો અને વેચાણ નહીં આપી દો, જે કંઈ ભાઈ પૈસા ભરવાના થશે તે પૈસા ભરવા માટે અમે તૈયાર છીએ. દેશના યશસ્વી આજના પ્રધાનમંત્રી, તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ સાહેબ હતા, ત્યારે પણ એમણે રજૂઆત કરી હતી. આ ગુજરાત સરકાર એ અંત્યોદયની વિચારધારાવાળી સરકાર, અંત્યોદયના મંત્રને લઈ અને છેવાડાના માનવીને મદદ કરવી.
સબ સમાજ કો સાથ લીએ આગે બઢતે જાના હૈ, આ વિચારધારા સાથે સૌનો સાથ સૌના વિકાસને ધ્યાને લઈ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકાર હંમેશા દરેક સમાજના પ્રશ્નોને હકારાત્મક રીતે રહી છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ એ ભૂખ્યાને અન્ન આપવાનું હોય, ઘર વિહોણાને પોતાનું ઘર, એટલે જેના માટે નીચે ધરતી અને ઉપર આકાશ હોય એવા લોકોને પણ દસ વર્ષના એમના કાર્યકાળ દરમિયાન ચાર કરોડ કરતાં વધુ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો આપ્યા છે. ત્યારે યુવાનોને રોજગારીની તકો ઊભી કરી છે, મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ કર્યું છે. ત્યારે એમની પ્રેરણાથી, એમની વિચારધારાને આગળ વધી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ ચારે ચાર વસાહતના જે જૂના ભાડવાતો છે, હાલના કબજેદારોને ફાળવવામાં આવેલ જમીન પર કાયમી માલિકી હક મળે તે આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, માન્ય mayor Shri Pratibhaben, standing chairman, T P committee chairman, સરકાર, ગુજરાત સરકાર દ્વારા બજાર ભાવને બદલે રાહત ભાવે જમીન વેચાણથી આપવાનો નિર્ણય રાજ્ય સરકાર અને કોર્પોરેશન સંયુક્ત રીતે આજે લઈ રહી છે. વારંવાર માલધારી સમાજના આગેવાનો, ડેપ્યુટી મેયર રમેશભાઈ દેસાઈ હોય, અમારા કાઉન્સિલર મિત્રો હોય, રાજ્યસભાના સંસદ સભ્યો હોય, પૂર્વ મંત્રી રણછોડભાઈ હોય, બાબુભાઈ હોય, સાગરભાઈ હોય, અમારા નીતાબેન દેસાઈ હોય, દિનેશભાઈ દેસાઈ હોય, આ તમામ કાઉન્સિલર મિત્રો કે રાજકીય આગેવાનો, અર્જણભાઈ હોય, અમારા સંજયભાઈ હોય, આવા તમામે તમામ રાજકીય આગેવાનો વારંવાર માનનીય મુખ્યમંત્રીશ્રીને અત્યાર સુધીમાં પાંચથી છ વખત મળ્યા છે, મને પણ મળવા આવ્યા છે. આ ચારે ચાર કોલોનીના લોકો વારંવાર એમની લાગણી હતી કે અમે ઓગણીસો ને સાહીઠથી અહીંયા રહીએ છીએ, સમય જતાં પરિવર્તન આવ્યું, પરિવાર મોટા થતા ગયા અને અમને માલિકી હક આપો તો અમને લોનો મળી રહે, અમારા દીકરા દીકરી ધંધો વ્યવસાય કરી શકે. સમય સાથે સાથે એમને સરકારને સહયોગ કર્યો અને જે ઢોર ઢાકર રહેતા હતા એમને પણ એ લોકોએ આ વસાહતોમાંથી સમયની માંગ સાથે હવે નવયુવાનો નોકરી ધંધે વળગ્યા, એને પણ ઢોર ઢાકરને પણ દૂર કર્યા. દરેક વખતે એમણે કોઈ પણ પ્રજાને મુશ્કેલી ના પડે તેવા એમણે સહયોગો સરકારને પણ કર્યા છે. અને એટલે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઉદાર દિલે કોર્પોરેશને પણ આ ઠરાવ કરીને જ્યારે માનનીય મુખ્યમંત્રી તરફ મોકલ્યો, ત્યારબાદ સતત માલધારી ભાઈઓ દ્વારા, આગેવાનો દ્વારા સતત માનનીય સરકારનો, માનનીય મુખ્યમંત્રીશ્રીનો સંપર્ક કરવામાં આવતો હતો કે જે કોર્પોરેશને જે ઠરાવ કર્યો છે કે જંત્રીના પચીસ ટકા એટલે કે એમને કાયમી વેચાણથી આપી પણ વર્ષોથી સામાન્ય પરિવારના લોકો રહેતા હતા, નોકરી ધંધા એ વખતે ઓછા હતા, ત્યારે ઢોર ઢાકરનું કામ કરતા હતા. એટલે એમની લાગણી હતી કે એમને વ્યાજબી દરે આ કાયમી પ્લોટ મળે તો અમારી આવનારી પેઢી સુખી થાય. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની પણ વિચારધારા, માનનીય મુખ્યમંત્રી ઉદાર દિલે આ નિર્ણય અનુસંધાને માલધારી ભાઈઓને અગાઉ ફાળવણી કરેલ પ્લોટની જમીન માટે પ્રવર્તમાન જંત્રીના ભાવ મુજબ ખુલ્લા પ્લોટના પ્રતિ ચોરસ મીટરનો જે જંત્રીનો ભાવ છે તેમાં પંદર ટકાના દરે આ નાણાં ભરવાના રહેશે. એટલે એક ખૂબ ઐતિહાસિક નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે. આ તમામ નાણાં એ પરિપત્રની તારીખ ફાળવણીના હુકમથી છ માસમાં ભરવાના રહેશે. આ માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીના વારસદારોને ટ્રાન્સફર ફી માટે અંકે એક હજાર રૂપિયાની રકમ કોર્પોરેશનમાં ભરવાની રહેશે. મૂળ ફાળવણીદાર સિવાયના વર્ષોથી જે કબજેદાર છે, વારસદાર સિવાયના આ કિસ્સામાં જરૂરી પુરાવા આપી વીસ હજાર રૂપિયાની ટ્રાન્સફર ફીની રકમ કોર્પોરેશને ભરવાની રહેશે. એકથી વધુ તબદીલી હશે તો પણ વધારાની ટ્રાન્સફર ફીની રકમ અલગથી ભરવાની રહેશે નહીં. હાલના પ્લોટ દ્વારા કાયમી માલિકી હક મેળવવા માટે તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાકી ભાડાની, બાકી લેણાની અને સરકારી સ્થાનિક વેરાની બાકી રકમની ભરપાઈ કરવાની રહેશે. આ તમામ નાણાં ભરેથી સ્ટેમ્પ ડ્યુટી તથા એના આનુષંગિક ખર્ચ વગેરે ભરી એ નિયત સમયમાં દસ્તાવેજ કરી લેવાનો રહેશે. ફાળવવામાં આવેલ જમીન પર મંજૂરી સિવાયનું બાંધકામ તેઓ ગુડાના કાયદા Gujarat Regularisation of Unauthorised Development Act અંતર્ગત એ જરૂરી પુરાવા સાથે અરજી કરી એ નાણાં ભરી અને નિયત કરવાની રહેશે. પૂરેપૂરા નાણાં ભર્યા તારીખથી દસ વર્ષ સુધી રહેણાંક સિવાય અન્ય ઉપયોગ કરી શકાશે નહીં તથા અન્ય કોઈને પણ વેચાણ કરી શકાશે કે તબદીલ કરી શકાશે નહીં. દસ વર્ષની મુદત બાદ રહેણાંક સિવાય અન્ય ઉપયોગમાં લેવા માંગતા હોય તો તેની પૂર્વ મંજૂરી મેળવી જંત્રીના પૂરેપૂરા નાણાં ભરવાના રહેશે.
રમેશ દેસાઈ, પૂર્વ ડેપ્યુટી મેયર, અમદાવાદ કોર્પોરેશન.
નિર્ણય તમે કેવી રીતે જુઓ છો? કેટલા માલધારીઓને ફાયદો થશે અને બાકી કોઈ રજૂઆત?
પહેલાં તો આજે ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એ બદલ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો માલધારી સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. વર્ષોથી માલધારી સમાજની માગણી હતી કે ઓગણીસો સાહીઠમાં જ્યારે વસાહતો બની હતી તો અત્યારે લગભગ સાઠ પાસઠ વર્ષનો સમયગાળો થયો. અમારી વર્ષોની માંગણી હતી, આજે પરિપૂર્ણ થઈ છે. એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. સરકારે અમારી જે અમદાવાદ કોર્પોરેશને જે પચીસ ટકા જંત્રીનો ઠરાવ કર્યો હતો એ પછી પણ અમે વારંવાર માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા. માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે સાહેબ, અહીંયા જે સમાજના લોકો રહે છે એ બધા આર્થિક રીતે ખૂબ નબળા નબળા વર્ગના લોકો છે, બધા આર્થિક રીતે ભારણ ખમી શકે એવા નથી, તો આમાં કંઈક સરકાર રાહત દરે કરી આપે. અને સરકારે અમારી માગણીને પણ ધ્યાનમાં રાખી અને પચીસ ટકાનો જે અમદાવાદ કોર્પોરેશનનો ઠરાવ હતો એની જગ્યાએ પંદર ટકા કર્યો છે. એ બદલ અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ આપનું ધ્યાન દોરું કે જ્યારે હું જે દિવસે ડેપ્યુટી મેયર બન્યો એ જ દિવસે એક ટીવી ઇન્ટરવ્યૂમાં સૌથી પહેલો મને પ્રશ્ન આ પૂછવામાં આવ્યો હતો. ત્યારે પણ મેં કહ્યું હતું કે જે રસ્તા ઉપર રોડ રખડતા હોય એને અમદાવાદ કોર્પોરેશન પકડી અને ડબ્બામાં પૂરી દેશે, એમાં કોઈની શેષ શરમ ચાલશે નહીં. એ પછી અવારનવાર હાઈકોર્ટના સૂચન મુજબ પણ અત્યારે અમદાવાદ કોર્પોરેશન ટાઈટ થયેલું છે અને અત્યારે હાલ માલધારી સમાજને પણ અમે ખૂબ સારી રીતે સમજાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે કે લગભગ અમદાવાદ કોર્પોરેશનની અંદર જે ઢોરોનો પ્રશ્ન હતો એ અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા લગભગ એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.